મનુષ્યના જીવનમાં જે સુખ અને દુઃખ આવે છે તે તેણે કરેલા કર્મોના આધારે જ આવે છે. જો તે ખરાબ કર્મો કરશે, એટલે કે તે પાપ કરશે, તો તેના જીવનમાં કષ્ટો આવશે અને જો સારા કર્મો કરશે તો દાન કરશો, ધર્મને અનુસરશો તો પુણ્યમાં વૃદ્ધિ થશે. તો શાસ્ત્રો અનુસાર આજે પાપ અને પુણ્યની વ્યાખ્યા સમજીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે ઉપાય જે છે, આજના કાર્યક્રમમાં ખાસ કરીને પાપ અને પુણ્યનો અર્થ શું, પાપ એટલે શું અને પુણ્ય એટલે શું? મિત્રો, ખાસ કરીને આપણે બધા જાણીએ છીએ કે ઘણી વખત કોઈ વ્યક્તિની બહુ પ્રગતિ થઈ હોય ત્યારે આપણે એવું કહીએ છીએ કે ભાઈ આ માણસે જિંદગીમાં અથવા પૂર્વજન્મના બહુ સારા કામ કર્યા છે એટલે આ માણસ જિંદગીમાં સુખી છે, આપણે એવું કહેતા હોઈએ છીએ. ઘણી વખત એ સુખી માણસ જ્યારે દુઃખી થઈ જાય અથવા મોટા તકલીફ આવી જાય, આપણે એવું કહીએ કે ભાઈ આને એનું પુણ્ય જે છે એ પુણ્ય પરવારી ગયું. પુણ્ય જ્યાં સુધી માણસ જોડે હોય ત્યાં સુધી વ્યક્તિની તરક્કી થાય છે. જેમ એક ફુગ્ગામાં આપણે હવા ભૂરીએ તો જે હવા પૂરવાથી ફુગ્ગો મોટો થાય છે, તેમ વ્યક્તિનું જ્યારે બહુ જ બધા પુણ્ય કર્યા હોય અને બહુ ભાગ્યશાળી વ્યક્તિ હોય તો એને ધન મળે, સારી પત્ની મળે, સારા સંતાન મળે, સારું સુખ મળે અને સારા સુખમાં તે ભોગવી શકે છે. પણ જે વ્યક્તિના જીવનમાં પાપ હોય તો એને જીવનમાં કષ્ટ બહુ આવે છે. પાપી એવું કહેવાય છે, પાપ કરવાથી વ્યક્તિને દુઃખની પ્રાપ્તિ થાય છે અને પુણ્યથી માણસને સુખ મળે છે. જેમ કોઈ ગરીબ હોય ને તમે ગરીબને ખવડાવજો ત્યાં જઈને, અને ખવડાવવાથી તમે જો તમને અંદરથી બહુ સુકૂન મળશે કે હાશ, મેં કોઈ ગરીબને ભૂખ્યાને જમાડ્યું છે, બહુ મજા આવે, આનંદ આવે. અનાથ આશ્રમમાં જઈને જમાડો, પશુ અબોલા પ્રાણીઓને જમાડો, તમને અંદરથી ખરેખર ભીતરથી બહુ શાંતિ મળશે. અહીંયા પાપ અને પુણ્યની જે વ્યાખ્યા જે છે એવું કહેવાય છે કે જીવનમાં સારા કામ કરેલા હોય ત્યારે માણસના જીવનમાં બધું જ એને સારું મળે છે. જીવનમાં કોઈને પીડા ન આપવી એ મોટું પુણ્ય કહેવાય. વ્યાસજીએ જ્યારે 18 પુરાણ જ્યારે વ્યાસજીએ જ્યારે લખ્યા અને 18 પુરાણ લખ્યા બાદ પણ વ્યાસજીને સંતોષ ન થયો, ત્યારે નારદજી જોડે ચર્ચા કરી અને ચર્ચા કર્યા બાદ આ શ્લોક છેલ્લે લખ્યો. અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. જ્યારે 18 પુરાણ લખ્યા બાદ જો મન શાંત, ત્યારે પણ મનને શાંતિ ન મળી. વ્યાસજીએ નારદજીને મળ્યા અને નારદજીને મળ્યા બાદ આ છેલ્લે શ્લોક લખ્યો છે. અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. એવું કહેવાય છે કે કોઈની મદદ કરવી ને એનાથી વધારે કોઈ પુણ્ય ન હોઈ શકે. મદદ કરવી હંમેશા, પણ કેવી મદદ? જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવી. ગરીબને ખવડાવો, પશુ પક્ષીઓને ખવડાવો. કોઈ વ્યક્તિ વૃદ્ધાશ્રમ હોય તો ત્યાં જઈને, જેનું કોઈ ના હોય ત્યાં જઈને તમે મદદ કરો. અને એ કર્યા પછી કોઈને કહેવાની જરૂર નથી. હંમેશા તમારો ધનનું શુદ્ધિકરણ ત્યારે થાય કે એ ધનમાંથી કંઈક સારું ધન જો કોઈ વ્યક્તિના મદદમાં જાય ને તો એનાથી સમજવાનું કે તમારું ધનનું શુદ્ધિકરણ થાય છે. બાકી લક્ષ્મી ક્યારે કોઈની ટકતી નથી. ગમે એટલા પૈસા ભેગા કરશો ને તો કંઈક ના કંઈક ઉપાધિ આવે. વધારે પૈસા હોય ને તોય માણસને ઊંઘ નથી આવતી, પૈસા ના હોય ત્યારે ઊંઘ ના આવે. પણ શાંતિ હોય ને ઘરમાં, ધન હોય, સુખી હોય, પરિવારો શાંતિ હોય, તો પરોપકારાય, પરોપકારાય પુણ્યાય, કોકની મદદ કરવીને એને મોટું પુણ્ય ગણવામાં આવે છે. ચાહે પશુ પક્ષી, અન્ય જીવો, ગરીબ, દરેકની મદદ કરવી હંમેશા, એનાથી મોટું કોઈ પુણ્ય નથી. અને કોઈને કષ્ટ ના આપવું. તમે વધારે કોઈને પીડા આપો છો ને એનાથી મોટું કોઈ પાપ નથી. કોઈને દુઃખી ન કરશો. ઘણા લોકો તો એમને એમ દુઃખી થવા માંડે. કોઈ વ્યક્તિ ગાડી લાવે, કોઈ વ્યક્તિ ઘર લાવે, બંગલો બનાવે, તો એમને આને કે અરે ભાઈ એ માણસ લાવ્યો છે, એના નસીબથી લાવ્યો છે, એને મહેનતથી લાવ્યો છે, જે રીતે લાવ્યો હોય. તમારે કે તમે લાવો, મહેનત કરો. દરેક વ્યક્તિએ હંમેશા પોતાની મહેનતથી તમે કરો. કોણ શું કરે છે એની ચર્ચા ના કરો, કોઈની નિંદા ન કરવી. બીજા નંબરની વસ્તુ, ઘણા લોકો જીવનમાં કદાચ બહુ બધા પાપ થઈ ગયા હોય તો ગંગામાં જઈને છેલ્લે સ્નાન કરે છે અને એવું કહેવાય છે ગંગામાં સ્નાન કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે. પણ ઘણા લોકો ત્યાં જઈને પાછું પાપ કરે છે.
શાસ્ત્રમાં લખ્યું છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. જે માણસ પાપી આત્મા તીર્થમાં જઈને પાપમાંથી મુક્ત બને છે, પણ તીર્થમાં જો પાપ કરે છે તો વજ્રલેપો ભવિષ્યતિ, એ પાપનું ક્યાંય વિનાશ થતું નથી. તીર્થક્ષેત્રમાં જઈને તો ભૂલથી પાપ ન કરવું. તીર્થયાત્રામાં ગયા હોય ત્યારે બને ત્યાં કોઈની નિંદા ન કરવી. ત્યાં જઈને કે આનું આમ છે ને આનું આમ છે ને, કોઈની નિંદા ન કરવી. ત્યાં જઈને તો કમસે કમ ભગવાનનું નામ લો. તીર્થયાત્રામાં અપશબ્દ ન બોલવા, તીર્થયાત્રામાં કોઈનું મન ન દુભાવવું, બને ત્યાં સુધી કોઈને પીડા ન આપવી એ જ મોટું પુણ્ય છે. પાપના પણ ઘણા બધા પ્રકાર, કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, જ્ઞાતા જ્ઞાતા, સ્પર્શા સ્પર્શા, ભોગતા ભોગતા, પિતા પિતા, સંકરણ કરણ, મલિની કરણ, પાત્રી કરણ, જાતિ ભ્રંશ કરણ, ઘણા બધા પાપ છે. ન બોલવાનું બોલીએ, ન ખાવાનું ખાઈએ તો પણ પાપ લાગે. કોઈ અબોલા પ્રાણીઓને જઈને તમે હેરાન કરો એ પણ પાપ છે. ગરીબને વધારે હેરાન કરો એ પણ પાપ છે. ખરાબ કોઈનું વિચારો એ પણ પાપ છે. કોઈના કહેવાથી આપણે કોઈને પરેશાન કરીએ એ પણ પાપ છે. મને ત્યાં સુધી હંમેશા પુણ્ય કરવા, કેમ કે પુણ્ય હશે ને તો તમારી આવનાર પેઢી સુખીમય જશે. કે દુઃખ પાપ કર્મ કર્યું હશે તો આવનાર જિંદગીમાં કષ્ટ પડશે. જીવનમાં યાદ રાખવું કે પુણ્યથી સુખનો વધારો થાય છે અને પાપથી દુઃખનો વધારો થાય છે. જીવનમાં બહુ દુઃખ પડે ને તો સમજવાનું કે આપણા જીવનમાં પાપ વધારે થયા છે. પણ જો તમે સુખી થવા લાગો તો સમજવાનું પુણ્ય કંઈક સારા કર્યા છે એટલે હવે તરક્કી થાય છે. અને પુણ્ય વધે ને ત્યારે હંમેશા બધી બાજુ અત્ર તત્ર સર્વત્ર બધી બાજુથી ફાયદા થાય છે. તો પાપ અને પુણ્યનો અર્થ શાસ્ત્રમાં આ રીતે જણાવેલો છે. તો મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ ધર્મને લઈને સચોટ માહિતી, સચોટ એના ઉપાયો અને શ્રેષ્ઠ મંત્ર દર વખતે અમે કહેતા હોઈએ છીએ. તો આજે પાપ પુણ્યનો અર્થ જણાવે છે અને આગળ પણ આવી જ જાણકારી હું તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.